ગાંધીનગરની પોલીસ વડાની કચેરીમાં કાર્યરત થયેલી જીવન અસ્થાના સંસ્થાને દસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવામાં આવ્યો. અનેક લોકોની જિંદગી બચાવવા માટે જીવન અસ્થાના સંસ્થા ખૂબ જ પ્રશંસનીય, ઉપયોગી અને આવકારદાયક કામ કરી રહી છે. હવે જોઈએ ગાંધીનગરથી AAMTAK NEWS બ્યુરોના જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આત્મહત્યા દિવસ નિમિત્તે ગાંધીનગર જીવન અસ્થાના નવ વર્ષ પૂરા કરીને દસમા વર્ષમાં પ્રવેશ કરવામાં આવ્યો છે. ગુજરાત પોલીસની અનોખી નવતર પહેલથી હજારો લોકોના જીવ બચ્યા છે. દસ સપ્ટેમ્બર બે હજાર પંદરમાં જીવન અસ્થાની શરૂઆત કરવામાં આવી હતી. ગાંધીનગરની એસપી કચેરી ખાતે જીવન અસ્થાનની શરૂઆત કરવામાં આવી હતી. આઠ કાઉન્સિલર અને એક સિનિયર કાઉન્સિલરની ટીમ ચોવીસ કલાક આ સંસ્થામાં વર્ક કરી રહી છે. આજની તારીખમાં કુલ ચાલીસથી પચાસ કોલ મળતા હતા. અત્યાર સુધીમાં એક લાખ ત્રીસ હજાર કોલ આ સંસ્થામાં આવ્યા છે. દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, કર્ણાટકથી સુસાઇડ કરવાવાળાના કોલ આવે છે. આ કોલ અમે સ્થાનિક પોલીસ અને એલસીબીને ટ્રાન્સફર કરી સુસાઇડ કરવાવાળાને કાઉન્સેલિંગ કરી સમજણ આપીએ છીએ. ગુજરાતમાં સુસાઇડ કરવાવાળાની સંખ્યા પ્રમાણમાં ઓછી છે. બે હજાર પંદરમાં બે હજાર છસો ને સત્યાસી જેટલા શરૂઆતમાં કોલ મળ્યા હતા. કોરોના કાળ દરમિયાન સુસાઇડ કરવાવાળાના કોલ વધારે થઈ ગયા હતા. કોરોના કાળના બે વર્ષમાં જ કુલ તેતાલીસ હજાર બસો ને પંચ્યાસી જેટલા કોલ મળ્યા હતા. જીવન આસ્થાનાને આ કોલ મળ્યા. અત્યાર સુધીમાં જિલ્લા લેવલે જીવન આસ્થા પ્રોજેક્ટ હતું. હવે રાજ્ય સરકારે રાજ્ય લેવલના પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે. બે હજાર બાવીસ અને ત્રેવીસમાં કુલ મળીને ત્રણ અડત્રીસ હજાર છસો ને એકોતેર જેટલા કોલ જીવન આસ્થાને મળ્યા હતા. સૌથી વધારે કોલ ફાઇનાન્સને લગતા મળતા હોય છે એમ પ્રવીણ વાલેરા, કોઓર્ડિનેટર જીવન આસ્થા દ્વારા આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું.
जीवन आस्था हेल्पलाइन की शुरुआत गांधीनगर पुलिस अधीक्षक की कचेरी में वर्ष दो हज़ार पंद्रह दस सितंबर को शुरू हुआ था। दस सितंबर पूरे विश्व में आत्महत्या निवारण वर्ल्ड सुसाइड प्रिवेंशन डे के बतौर मनाया जाता है। जीवन आस्था की नौ साल की सफ़र में हमने एक लाख तीस हजार से ज़्यादा कॉल्स अटेंड किए हैं। उस कॉल्स के पैकी नौ सौ कॉल्स ऐसे थे कि जिसमें पर्सन को सुसाइडल थॉट्स आते थे, उनकी टेंडेंसी, मानसिकता सुसाइडल हो गई थी। ऐसे कॉल्स को हमारी जीवन आस्था की टीम ने एक्सपर्ट कर अटेंड करके उनको सुसाइडल थॉट से बाहर निकाला है। एक सौ तीन कॉल्स ऐसे थे कि जिसमें कॉलर सुसाइड करने का पक्का इरादा बना लिया हो, या तो कैनाल पे खड़ा है, या तो हाई राइज बिल्डिंग में गए, या तो फंदा लगा के सुसाइड करने वाले थे। ऐसे लोगों को हमारी पुलिस डिपार्टमेंट की टेक्निकल टीम की सहायता और पीसीआर नेटवर्क की सहायता से हमने स्थल पर से रेस्क्यू किया है और उनका काउंसलिंग भी किया है। जीवन आस्था हेल्पलाइन की टीम में आठ काउंसलर और एक सीनियर काउंसलर की टीम है, जो twenty four by seven three sixty five days continuous tele counselling provide करते हैं। यदि हम वर्ष के हिसाब से देखें तो जीवन आस्था के कुल शुरुआत हुई जब दो हज़ार पंद्रह में, तो उस साल में हमें दो हज़ार छह सौ सतासी कॉल आए थे। दो हज़ार सोलह में दस हज़ार चार सौ बहत्तर कॉल आए थे। दो हज़ार सत्रह में तेरह हज़ार दो सौ पैंतालीस कॉल हमने रिसीव किए। दो हज़ार अठारह में ग्यारह हज़ार आठ सौ अठानवे लिए। दो हज़ार बीस और इक्कीस जब कोरोना टाइम था तो हमको ज़्यादा कॉल आए, रिस्पेक्टिवली इक्कीस हज़ार चार सौ तीस और इक्कीस हज़ार आठ सौ पचपन। दो हज़ार बाईस में सत्रह हज़ार नौ सौ सतहत्तर कॉल आए। दो हज़ार तेईस में हमें बीस हज़ार छः सौ चौरानवे कॉल्स आए और इकतीस अगस्त दो हज़ार चौबीस तक हमारी टीम ने बारह हज़ार से ज़्यादा कॉल अटेंड करके उनको काउंसलिंग दिया है। જીવન આસ્થાની શરૂઆત વર્ષ બે હજાર પંદરમાં કરવામાં આવી. બે હજાર પંદરમાં જોઈએ તો બે હજાર છસો ને સત્યાસી કોલ આપણને મળ્યા હતા. ઉત્તરોત્તર આપણા કોલની સંખ્યા વધતી ગઈ. બે હજાર સોળમાં દસ હજાર ચારસો ને બોતેર કોલ્સ આપણે રિસીવ કર્યા. દસ હજાર સત્તરમાં તેર હજાર બસો ને પિસ્તાલીસ, બે હજાર અઢારમાં અગિયાર હજાર આઠસો ને અઠ્ઠાણું, બે હજાર ઓગણીસમાં અઢાર હજાર ચારસો અઠ્યાસી, બે હજાર વીસમાં જ્યારે કોરોના ટાઈમ હતો ત્યારે આપણને બહુ કોલ આવેલા, એકવીસ હજાર ચારસો ને ત્રીસ કોલ્સ આવ્યા હતા. એવી જ રીતના બે હજાર એકવીસમાં એકવીસ હજાર આઠસો પંચાવન, બે હજાર બાવીસમાં સત્તર હજાર નવસો ને સત્યોતેર, બે હજાર ત્રેવીસમાં વીસ હજાર છસો ને ચોરાણું કોલ અને ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં આપણને બાર હજારથી વધુ કોલ્સ મળ્યા છે.
मेरा नाम संजीवनी है। मैं जीवन आस्था में सीनियर काउंसलर के काम करती हूँ।
કઈ જે વિગત છે કઈ દો.
जीवन आस्था में सबसे ज़्यादा अभी कॉल रेशियो बढ़ रहा है, वो फाइनेंशियल और इंटरपर्सनल को लेकर बढ़ रहा है, क्योंकि आजकल की जो जनरेशन है वो ज़्यादा पैसों के लिए या कोई भी दूसरे शॉर्टकट अपनाना चाहती है, जिसकी वजह से लोगों में फाइनेंशियल को लेकर स्ट्रेस, चिंता, हताशा के केसेस ज़्यादा राइज हो रहे हैं। और हम सबसे ज़्यादा कॉल्स महाराष्ट्र है, कर्नाटका है, उस हिसाब से और उस स्टेट से ज़्यादा हम पा रहे हैं।